જય Swaminarayan. દરેક બહેનોને ખૂબ ભાવથી જય Swaminarayan. કેમ છો બહેનો? મજામાં છો ને? વાલા બહેનો, મેં તમને કાલે વાત કરી હતી એકમ, દશક, 100, 1000 વર્ષની, કે આટલા વર્ષે આપણને મનુષ્યનો દેહ મળે છે. હવે એ વાત મારે તમને વચનામૃત દ્વારા કહેવી છે, થોડીક જ કહેવી છે, ટૂંકમાં જ. હં, બરોબર સાંભળજો અને કા not pen રાખજો અને સાંભળ્યા પછી વરહનું માપ તમારા કોમ્પ્યુટરમાં કરજો. વાલા બહેનો, જુઓ, મહારાજે જે વચનામૃત કીધા 262, એમાં છેલ્લું વચનામૃત એક છે વિશેષ ખગોળ ભૂગોળનું વચનામૃત, જેને આપણે કહીએ છીએ ખગોળ ભૂગોળનું વચનામૃત. તમે બધાએ વાંચ્યું હશે અને ન વાંચ્યું હોય તો વાંચી જોજો, ફરી વખત વાંચી જોજો એક વખત. હો, અષાઢી વર્ષ 1863ની જ્યારે સાલ હતી ને, 1863ની મહારાજ હતા ને ત્યારે અષાઢી વર્ષથી ગણાતું હતું. તે કારતક સુદ પડવાથી તે કારતક સુદ એકાદશી, જેને આપણે પ્રબોધિની એકાદશી કહીએ, એટલા ગાળામાં મહારાજ અવારનવાર મંદિરની એક વાડી, જેને ભક્તિબાગ કહેવાય, એ ભક્તિબાગે મહારાજ પધારેલા અને ત્યાં એક હરમાનું ઝાડ હતું. એ ઝાડ નીચે દાદા ખાચરે ઘોડીની દળી પાથરી દીધી. એની ઉપર મહારાજ બેઠા, આજુબાજુ બધાય સંતો હરિભક્તો બેઠા. ત્યારે મહારાજે કીધું, શુકાનંદ સ્વામી એક કાગળ લાવો, કલમ લાવો અને હું લખાવું એમ લખો. તો મહારાજે એ ભક્તિબાગમાં હરમાના ઝાડ નીચે બેસી શુકાનંદ સ્વામી પાસે એક કાગળ લખાયો અને એ કાગળમાં મહારાજે ભૂદીપ ખંડ, યુગ નિર્માણ અને પ્રલય વર્ણન એ બધી વાત લખાવી કે આ કેટલા દીપો છે, કેટલા લોકો છે, કેટલા એમાં કેટલા પ્રકારના પ્રલયો છે, એ કેમ થાય છે એ વર્ણવ્યું અને મનુષ્ય દેહની દુર્લભતા વર્ણવી. લ્યો કે મનુષ્યનો દેહ કેવો દુર્લભ છે, ભજી ભગવાનનું ભજન કરી લેજો, નહીતર મનુષ્યનો દેહ મળવો બહુ મોંઘો છે. આવી બધી વાત મહારાજ બોલતા ગયા સ્વયં અને શુકાનંદ સ્વામી લખતા ગયા. એના ઘણાય ખહરા બનાવ્યા.
અને એ બધાય કાગળ પછી છેલ્લે વચનામૃત જ્યારે છપાણું ત્યારે સૌથી છેલ્લે મહારાજનો લખેલો પત્ર વચનામૃતમાં લખ્યો, જેને આપણે કહીએ છીએ ખગોળ ભૂગોળનું વચનામૃત. લ્યો, એટલે મહારાજે એવું લખાયું કે મોક્ષરૂપી કાર્ય સિદ્ધ કરી લેવાનો ઉદ્દેશીના પત્ર લખ્યો છે કે ભક્તો ભજન કરી લેજો, પોતાનું મોક્ષ થાય એવું કરી લેજો, નહીતર પછી મનુષ્યનો દેહ મળવો આટલો મોંઘો છે. આવો એક મહારાજે પત્ર લખાવ્યો. અને એ પત્રની વાત હરિલીલામૃત કળશ 11 12, કળશ 6 અને 11 ને 12માં વિશ્રામમાં આ વાત લખીશ, જે મહારાજે પત્ર લખ્યો તે. અને આ પત્રની વાત એને અનુલક્ષીને શ્રીમદ ભાગવત આદિ ગ્રંથોમાં પણ લખ્યું છે. શું લખ્યું છે? કે ભરતખંડમાં મનુષ્યનો દેહ પામવો તે અતિ દુર્લભ છે. મનુષ્યનો દેહ ચિંતામણી જેવો છે અને આ દેહને ઇન્દ્રાદિક દેવો પણ ઈચ્છે છે, સ્વર્ગના દેવો ઈચ્છે છે. અને દેવતાના લોકમાં વિષય, વૈભવ, સુખ, વિલાસ ને આયુષ મનુષ્ય દેહ કરતાં બહુ જાજી છે, બહુ જાજી છે, અધિક છે, પણ ત્યાં મોક્ષનું સાધન થતું નથી. આ વરદા જાજી છે, પણ મોક્ષનું સાધન તો એક ભરતખંડમાં મનુષ્યનો દેહ પામે એ જ મોક્ષ મેળવી શકે છે. તે વાલા બહેનો આપણને મળ્યો છે ભારત દેશમાં સત્સંગમાં, અને આપણે થયા છીએ ભગવાનના આશ્રિત. હવે મોક્ષ જેને કરવો હોય ને તો આ મનુષ્યનો દેહ એવો છે અને ભગવાન Swaminarayan નો એવો પ્રતાપ છે કે મોક્ષ થઈ જાય, પણ કરીએ તો. માટે આવું સ્થાનક 14 લોકમાં કોઈ જગ્યાએ નથી. મોક્ષ થાય એવું સ્થાનક તો આપણે 14 લોકમાં જોઈએ ને તો ક્યાંય આવું સ્થાનક નથી. એવું આપણને આ સ્થાન ભરતખંડમાં મળ્યું છે. અને ફરીને મોક્ષ ક્ષેત્રમાં મનુષ્યનો દેહ મળવો તેનો વિલંબ બહુ લાંબો છે. વચનામૃતની વાત તમને વચનામૃત સંભળાવું છું. હા, ફરીને મનુષ્ય દેહ મળવો એનો વિલંબ લાંબો છે. કેટલો લાંબો છે એ આંકડા એ સહિત આપણે ખગોળ ભૂગોળના વચનામૃત આધારે જાણવાનું છે કે સદગ્રંથને અનુસારે લખ્યું છે કે આપણા 666 વર્ષ, 666 વર્ષ થાય, 8 મહિના થાય ત્યારે બ્રહ્માનો એક લવ થાય.
આ છે ને સમયનું માપ છે. જેમ આપણે 60 સેકન્ડ એટલે 1 મિનિટ થઈ, 60 મિનિટ એટલે 1 કલાક થઈ. આ સમયનું માપ છે ને. એમ બ્રહ્માનો એક લવ થાય, લવ પછી 60 લવનું એક નિમિષ કહેવાય, પછી 60 નિમિષની એક પળ કહેવાય, પછી 60 પળની એક ઘડી કહેવાય. આ એક સમયનું માપ ગ્રંથોમાં લખ્યું છે. તો આપણે એ સાંભળીએ. 766 વર્ષ 8 મહિના જાય ત્યારે બ્રહ્માનો એક લવ થાય. એટલા વર્ષે બ્રહ્માનો એક લવ થાય. એવા 60 લવનું એક નિમિષ. તો આપણા 40,000 વર્ષ જાય, આપણા 40,000 વર્ષ જાય ત્યારે બ્રહ્માનું એક નિમિષ થાય. એવા 60 નિમિષની એક પળ થાય. આપણા 24 લાખ વર્ષ જાય ત્યારે બ્રહ્માની એક પળ થાય. અને એવા 60 પળની એક ઘડી. આપણા વર્ષ 14 કરોડ ને 40 લાખ જાય ત્યારે બ્રહ્માની એક ઘડી થાય અને 30 ઘડીનો એક દિવસ થાય. અને આપણા વર્ષ 4 અબજ અને 32 કરોડ જાય ત્યારે બ્રહ્માનો એક દિવસ થાય. બ્રહ્માનો એક દિવસ થયો, એટલા વર્ષ થાય ત્યારે. અને હવે આપણે વાત કરીએ 4 યુગ છે. 4 યુગની એક ચોકડી કહેવાય. કેવી રીતે? તો જો આપણે એક વર્ષ ગણીએ છીએ ને, શિયાળો, ઉનાળો, ચોમાસું, એટલે એક વર્ષ થયું. વળી પાછો શિયાળો, ઉનાળો, ચોમાસું, એટલે બીજું વર્ષ. આપણને ખબર છે કે એક વર્ષના 12 મહિના હોય, 365 દિવસ હોય, એ બધાને એક એક વર્ષ કહીએ આપણે, શિયાળો, ઉનાળો, ચોમાસું. એમ 4 યુગ ફરે. પેલા સતયુગ આવે, પછી ત્રેતાયુગ આવે, પછી દ્વાપર યુગ આવે અને પછી કળયુગ આવે. એ 4 યુગ પૂરા થઈ જાય ત્યારે એક ચોકડી થઈ કહેવાય. એક ચોકડી પૂરી થઈ, 4 યુગની એક ચોકડી. વળી પાછો સતયુગ આવે, ત્રેતાયુગ આવે, દ્વાપર યુગ આવે અને કળયુગ આવે, એ ત્યારે બીજી ચોકડી પૂરી થઈ કહેવાય. સમજાણું તમને? શિયાળો, ઉનાળો, ચોમાસું એટલે એક વર્ષ એમ. હવે આમાં ચોકડી, બ્રહ્માનો દિવસ પૂરો થાય ને તો બ્રહ્માના એક દિવસમાં 1000 ચોકડી પૂરી થાય. બ્રહ્માના એક દિવસમાં 1000 ચોકડી પૂરી થાય ત્યારે બ્રહ્માની સાંજ પડે. તો એક યુગની આવરદા કેટલી, પૃથ્વી પર એક યુગ કેટલા વર્ષ ચાલે એ વાત આપણા ખગોળ ભૂગોળના વચનામૃતમાં લખી છે કે 17,88,000 28,000 સતયુગના વરસ હોય. 17,28,000.
અને 12,96,000 તેતા યુગના વરહ, 8,64,000 દ્વાપર યુગના વર્ષ અને 4,32,000 કળયુગના વર્ષ. હજી કળયુગ પૃથ્વી પર આવ્યો અને 5,000 વર્ષ થયા છે. તો કળયુગના 4,32,000 વર્ષ છે. 43,20,000 વર્ષ થાય ત્યારે એક ચોકડી પૂરી થાય. એક ચોકડી થઈ બ્રહ્માના. એવી બ્રહ્માના એક દિવસમાં 1000 ચોકડી પૂરી થાય. હિસાબ પછી નિરાતે કરજો, ખ્યાલ આવ્યો તમને? બ્રહ્માના સાંજ પડે ત્યાં 1000 ચોકડી પૂરી થાય છે. અને બ્રહ્માના એક દિવસમાં સ્વર્ગમાં ઇન્દ્ર રાજ કરે. ઇન્દ્ર અને મનુ બે હોય. જેમ આપણે વડાપ્રધાન હોય, પછી મુખ્યમંત્રી હોય, પછી ઉપપ્રમુખ હોય, આ બધા હોય ને, એમ સ્વર્ગમાં ઇન્દ્ર હોય ને એની અવધિ હોય. અવધિ કે આટલા વર્ષ ઇન્દ્ર સ્વર્ગમાં રહે ને આટલા વર્ષ મનુ સ્વર્ગમાં રહે. અને પછી બેયની અવધિ જેમ આપણે આપણા દેશનું હોય 5 વર્ષ એક વડાપ્રધાન રહે, પછી ચૂંટણી થાય, પછી બીજા આવે એ 5 વર્ષ રહે. એવી રીતે સ્વર્ગમાં 14 ઇન્દ્ર બદલી જાય. બ્રહ્માના એક દિવસમાં 14 ઇન્દ્ર અને 14 મનુ બદલી જાય. તો કેટલા વર્ષ એક ઇન્દ્ર રહે એ હું તમને આ ખગોળ ભૂગોળના વચનામૃત પ્રમાણે આંકડા કહું છું. એક ઇન્દ્ર કેટલા વર્ષ સ્વર્ગમાં રાજ કરે તો 30 કોટી, કોટી એટલે કરોડ થાય ને, 30 કોટી 85 લાખ 71,428 વર્ષ. ઉપરાંત 6 મહિના 25 ઘડી 42 પળ 51 નિમિષ 25 લવ અને 42 ઉપરાંત 12 લવનો 14મો ભાગ, એટલું એક એક ઇન્દ્ર અને મનુ જ્યારે લે ત્યારે બ્રહ્માના લવ નિમિષમાં સર્વ દિવસમાં ઉપજીને નાશ પામે તેનું નામ પહેલાં કહેવાય નિત્ય પ્રલય. 14 ઇન્દ્ર બદલી જાય અને બ્રહ્માની હાંજ પડે ત્યારે જે પ્રલય થાય એને કહેવાય નિત્ય પ્રલય. એક દિવસમાં 14 બદલે. આવરદા તો તમે જોઈને બધા ઇન્દ્રની એટલી એટલી આવરદા 32,85,71,428 ને બીજા પાછા ગણાય લવ ને પળ. એક ઇન્દ્રની આટલી આવરદા, બીજાની એટલી, ત્રીજાની એટલી, એવા 14 ઇન્દ્ર આટલી આટલી આવરદા ભોગવીને વયા જાય ત્યારે નિત્ય પ્રલય કહેવાય. ને બ્રહ્માની સાંજ પડે. આવડી એનો સમય મોટો છે આપણી કરતા. હવે બ્રહ્માની રાત થાય ને ત્યારે બ્રહ્મા સૂવે, ત્યારે સ્વર્ગ, મૃત્યુ, પાતાળને ત્રિલોકીનો નાશ થાય. જેવડો બ્રહ્માનો દિવસ એવડી જ બ્રહ્માની રાત્રિ હોય. અને આપણા વરહ 8 અબજ ને 64 કરોડ વરહ જાય ત્યારે બ્રહ્માની અહોરાત્રિ થાય. અહોરાત્રિ એટલે એક દિવસ ને એક રાત, એને અહોરાત્રિ કહેતા. 24 કલાક બ્રહ્માની થઈ. એક દિવસ થાય તે દિવસ દિવસ પ્રતિ આવી રીતે બ્રહ્માની અહોરાત્રિ થઈ. એક દિવસ ને એક રાત. કેટલા વરહ આપણા વરહ કેટલા ગયા? 8 અબજ અને 64 કરોડ વરહ આપણા જાય ત્યારે બ્રહ્માની અહોરાત્રિ કહેતા એક દિવસ ને એક રાત થઈ. બરોબર? અને એ બ્રહ્માની જ્યારે એક દિવસ ને એક રાત થાય ને ત્યારે બીજો પ્રલય થાય. પહેલો પ્રલય નિત્ય પ્રલય અને બીજો નિમિત્ત પ્રલય. બ્રહ્માની 24 કલાક થાય ને ત્યારે થાય નિમિત્ત પ્રલય કહેવાય. એના બ્રહ્માની અવધિ કીધી છે. હવે બ્રહ્માની એક દિવસ થયો ત્યારે નિમિત્ત પ્રલય થયો. હવે બ્રહ્માની કેવડો દિવસ, તો એવા અવધિ એટલી કીધી છે કે 30 દિવસનો એક મહિનો. બ્રહ્માના 30 દી કેદી થાય? એક દિવસની વાત આપણે સાંભળીને 30 દિવસનો એક મહિનો, એવડા ને એવડા 12 મહિનાનું એક વરહ, અને 100 વરહ બ્રહ્મા દેહ રાખે. આપણા 100 વરહ નહીં, એના 100 વરહ. એ 100 વરહ બ્રહ્મા દેહ રાખે. અને બ્રહ્મા જ્યારે એનો દેહ અંતર ધ્યાન કરે ત્યારે 14 લોક સહિત બ્રહ્માંડનું બધું પૂરું થઈ જાય, ત્યારે પ્રાકૃત પ્રલય થયો કહેવાય. બ્રહ્માના 100 વરહ થાય ને એ 100 વરહ જીવે, પછી દેહનો ત્યાગ કરે અને પછી ત્યારે કહેવાય પ્રાકૃત પ્રલય. પછી બીજા બ્રહ્મા આવે, પછી ત્રીજા આવે, 100 100 વર્ષે બદલી જાય અને બીજા બીજા બ્રહ્મા આવે અને બ્રહ્માને 100 વર્ષ પૂરા થાય એને કહેવાય પ્રાકૃત પ્રલય. અને ચોથો આત્યંતિક પ્રલય કહેવાય. આ ચાર પ્રકારના પ્રલયની વાત મહારાજે કીધું કે બધાએ ચાર પ્રકારના પ્રલયની વાત કરવી જોઈએ. અને સાળંગપુરમાં એક વખત મહારાજે ચાર પ્રકારના પ્રલયની વાત કરી. કયા ચાર પ્રલય? નિત્ય પ્રલય, નિમિત્ત પ્રલય, પ્રાકૃત પ્રલય અને આત્યંતિક પ્રલય. એ વાત સાળંગપુરમાં જીવાખાસના દરબારમાં કરી. તે એક બળોલ ગામનો ચારણનો દીકરો એ કથામાં આવેલો.
રોજ કાકાના કાકાભાઈ હારે તે એ સાંભળી. પછી મહારાજે પૂછ્યું કે તમે આજે ઉતારામાં શું કરતા? તો કે મહારાજ, તમે જે વાત કરી હતી ને ચાર પ્રકારના પ્રલયની, એ વાત અમે મનન કરતા હતા. આ છોકરાને આખી વાત યાદ રહી ગઈ. મહારાજ કે ચાર પ્રકારના પ્રલય અમે વાત કરી, છોકરાએ યાદ રાખી. katha યાદ રાખે ને સાંભળીને એની ઉપર તમે બહુ રાજી થઈએ છીએ. તો મહારાજે સાફો બંધાવ્યો સભામાં, સાળંગપુરમાં સાફો બંધાવીને કીધું કે આ ગરીબનો દીકરો 5 રૂપિયા આપો જીવા ખાસર લ્યો. આ ચાર પ્રકારના પ્રલયની વાત એને યાદ રાખી તે. તો આ ચાર પ્રકારના પ્રલયની વાત થઈ વાલા બહેનો. હવે ચાર પ્રકારના પ્રલયનું કહ્યું, પણ ઓલો ત્રીજો જે પ્રાકૃત પ્રલય છે ને, ત્રીજો જે બ્રહ્માના 100 વર્ષ પૂરા થાય ત્યારે ત્રીજો જે પ્રાકૃત પ્રલય છે ને એ બ્રહ્માની અવધિનો છે. પ્રાકૃત પ્રલય ક્યારે આવે ખબર પડી? બ્રહ્માના 100 વર્ષ પૂરા થાય ત્યારે. એવા એવા 3.5 કરોડ પ્રાકૃત પ્રલય વયા જાય. કહેતા 3.5 કરોડ બ્રહ્મા 100 વર્ષની આવરદા ભોગવી અને અંતર ધ્યાન થઈ જાય. આટલો સમય જાય ત્યારે ભરત જેવા ધાર્મિક, ભારત જેવા દેશમાં આપણને જન્મ મળે મનુષ્યનો. હિસાબ કરજો ક્યારે મળે. એટલે જ કીધું કે આ મોંઘો મનુષ્યનો દેહ છે અને વારી ઘડીએ મળતો નથી. આવો મનુષ્યનો દેહ હોય ને એ મહારાજ કે ખોટા માયિક સુખમાં મત અને પારકી પંચાયતીમાં ગુમાવવો નહીં ને ભગવાન ભજી લેવા. અને જો આ વખતે ન ભજીએ તો 3.5 કરોડ પ્રાકૃત પ્રલય થઈ જશે, પછી મનુષ્યનો દેહ મળશે. અને એ તે સત્સંગમાં મળે તો કલ્યાણ થાય, નો સત્સંગમાં મળ્યો તો. માટે વાલા બહેનો, એ અખંડ Swaminarayan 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 ઘડીએ ભૂલવા નહીં, શ્વાસે ઉશ્વાસે સંભાળવા. જો જીવ યમયાતનાને નરકના કુંડના દુઃખને લક્ષ 84 જાતના જે દેહ તેના દુઃખ ભોગવીને તેમાં ફરી ફરીને 3.5 કોટી પ્રાકૃત પ્રલય કયા એવા થશે ત્યારે ફરીને મોક્ષ ક્ષેત્રમાં આવો મનુષ્યનો દેહ પામે છે. લ્યો, લક્ષ 84 ચાર ખાણીમાં જન્મ ઘણેરા લીધાજી, માત પિતાને ભાઈ દીકરા સગા સંબંધી કીધાજી, તે તો તારે અંત વખતે કોઈ કામ ન આવ્યું જી, કોડી બદલે ગાફલ પ્રાણી રામ રતન ગુમાવ્યું જી. આટલું છે. લો, આટલો ફરીને મનુષ્યનો દેહ મળવાનો વિલંબ છે. આવું ખગોળ ભૂગોળના વચનામૃતમાં લખ્યું છે. જે કાગળ મહારાજે ભક્તિબાગમાં હરમાના ઝાડ નીચે બેસી અને સુકાનંદ સ્વામી પાસે લખાયો અને દરેક ભક્તોને ભલામણ કરી કે ભક્તો આ પત્ર વાંચજો અને વિચારજો.
મહારાજે તેમ લખ્યું, હે ભાઈ એમ લખ્યું છે, સૂઝે તો સમજીને મોક્ષના દાતા એવા સદગુરુ સંત તેનો આશ્રય કરીને તેની આજ્ઞામાં પોતાના દેહ અને ઇન્દ્રિયોને અંતસ્કરણને વર્તાવીને પોતાના આત્માનું સ્તેય કરીને ભગવાનના ધામમાં પહોંચો. ને જો આ વાત નહીં સમજો, આ વાત નહીં સમજો ને તો આવો મનુષ્યનો દેહ મોક્ષના સાધનનું ધામ તે વૃથા જો હારી જશો ને તો ફરી પાછો મનુષ્યનો દેહ મળવાને એટલો વિલંબ છે, એટલો વિલંબ છે. અને ભજન નહીં કર્યું તો કલ્યાણ ક્યાંથી થશે? ખરેખરું ભજન કર્યું હોય તો આપણે ભગવાનના ધામમાં વયા જઈશું. મળવાનો એટલો વિલંબ છે, મોરે કીધું એટલે હમણાં આપણે આગળ વાત કરીને એટલા વર્ષ પછી છે એવું મહારાજે લખ્યું છે. આ પ્રમાણે ભોગવીને અવધિ પૂરી થશે તે દિવસે જોગ મોક્ષનો થવાનો હશે. અને વિચારશો એટલા વર્ષ પછી મનુષ્યનો દેહ મળે, સાચા સંતો મળે તેદી વિચાર કરશું તો તેદી મોક્ષ થશે. અને તેદી જો શસ્ત્રનો યોગ નહીં કરીએ ને તો આટલા વર્ષો પછી મનુષ્યનો દેહ મળશે તેદી મોક્ષ નહીં થાય, જો વિચાર નહીં કરીએ તો. માટે મહારાજે એવું લખ્યું કે સમજવું હોય તે વિચારજો, અને મૂર્ખને માથે શ્રુતિ સ્મૃતિના આમન્યા નથી. એ તો કોઈ એ વાત સમજશે એની વાત છે, સમજે એની વાત છે. આવું મહારાજે વાલા બહેનો ખગોળ ભૂગોળના વચનામૃતમાં આ વાત લખી છે. મેં તમને સંભળાવ્યું થોડુંક ખગોળ ભૂગોળનું વચનામૃત. હવે તમે ક્યારેક તમારે ઘરે તમારી જાતે છેલ્લું વચનામૃત કાઢી અને વાંચજો. વાંચ્યા પછી આપણને ભક્તિનો વેગ લાગશે કે ઓહો હો, કેટલો મોંઘો આ મનુષ્યનો દેહ મળ્યો છે. મોંઘો મનુષ્યનો દેહ મળે ને વારંવાર માટે. અને પાછો આપણે તો એવા ભાગ્યશાળી છીએ કે આવા સારા કાળમાં, સારા દેશમાં, પાછો સત્સંગમાં દેહ મળવો તો બહુ દુર્લભ છે. આપણે ભગવાન Swaminarayan આશ્રિત થયા. એ આવા રૂડા મહારાજે મંદિરો કરીને દેવો પધરાવ્યા છે, એ સ્વહસ્તે એના દર્શન, એ વચનામૃત ખુદ મહારાજ બોલેલા એ શાસ્ત્રો આપણી પાસે. આપણા નંદ સંતોએ કેવા કેવા શાસ્ત્રો લખ્યા, નજરે જોયેલા મહારાજના ચરિત્રો, નજરે દીઠેલી વાત એ નંદ સંતોએ શાસ્ત્રોમાં લખી લીધી. મહારાજની મૂર્તિનું વર્ણન નજરે જોઈને કર્યું, આવા તિલચિહ્ન છે, આટલી મહારાજની મૂર્તિ ઊંચી છે, આમ મહારાજ લટકા કરતા હતા, આવી રીતે મહારાજ જમતા હતા, આમ સભામાં બેસતા, આવા વસ્ત્રો મહારાજ પહેરતા. આ આપણા નંદ સંતોએ નજરે જોઈને લખ્યું, જે અત્યારે આપણે વાંચી એવી જ રીતે એ મૂર્તિનું ધ્યાન થાય.
તો વાલા બહેનો, એ Satsang રંગે હું કાયમ કહું છું ને, Satsang રંગે અખંડ દિવાળી, Satsang થયો તે ધન્ય ભાગ્યશાળી. માટે આ Satsang તો છે ને બહુ જ ઉત્તમ ને હજારો જન્મના પુણ્ય ભેગા થાય એને સત્સંગમાં જન્મ મળે છે. માટે ભગવાનનું ભજન કરવું, Swaminarayan ભગવાનની આજ્ઞા પાળવી તો મહારાજ આપણી પર બહુ રાજી થાય છે, બરોબર. અને આ લોક મૃત્યુ લોક છે આપણો. જો આપણી નીચે સાત પાતાળ છે, અતળ, વિતળ, સુતળ, તળાતળ, રસાતળ, મહાતળ ને પાતાળ. આપણી નીચે સાત પાતાળ. પછી આપણો છે ને આ મૃત્યુલોક કહેવાય. આની ઉપર એક ભુવરલોક આવે, એની ઉપર સ્વર્ગલોક આવે, એની ઉપર મહરલોક આવે, એની ઉપર જનલોક આવે, એની ઉપર તપલોક આવે, એની ઉપર સત્યલોક આવે. એ 14 લોક ભેગા કરીએ ને 14 લોકનું એક બ્રહ્માંડ થાય. 14 લોક જેમ 14 માળનો જેમ બંગલો ન હોય તો એ 14 માળનો જેમ બંગલો એમ આપણે મૃત્યુલોકમાં વચ્ચે છીએ. અને મૃત્યુલોકમાં તે એ ભરતખંડ, અને આ ભરતખંડમાં તે પાછું ગુજરાત. અને મહારાજ ઉત્તર હિન્દુસ્તાનમાં જન્મ્યા અને કર્મભૂમિ મહારાજે આ બાજુ બનાવી. ગઢડા, વડતાલ, ધોલેરા, જુનાગઢ, અમદાવાદ વગેરે મોટા મોટા મંદિરો કર્યા અને એવો સત્સંગનો પ્રચાર કર્યો આપણા નંદ સંતોએ. એના વારસા પ્રમાણે આપણને આ Satsang મળ્યો છે. તો વાલા બહેનો, એ હવે જરાય એક ક્ષણ પણ બીજી વાતોમાં બગાડાય નહીં. હરવા ફરવામાં, રખડવામાં, મોજ શોખમાં, બીજી પંચાયતો કરવામાં આવો કિંમતી સમય. ગુણાતીતાનંદ સ્વામીએ તો એવું કીધું શિવલાલભાઈને, શિવલાલ શેઠ, આ ગિરનારમાં પાણા છે ને એટલા તારે ઘરે ચિંતામણી હોય ને તો ભગવાન ભજી લેજે. અરે આ ગિરનારમાં જેટલા ઝાડવા છે એટલા તારે ઘરે કલ્પવૃક્ષ હોય ને તો એ કલ્યાણ નહીં કરે, તું ભગવાન ભજી લેજે ને સંતનો સમાગમ કરી લેજે, કલ્યાણનું સાધન છે. આવું ગુણાતીતાનંદ સ્વામી શિવલાલ શેઠને કહેતા હતા. માટે આવી રીતે આપણે katha વાંચવાથી બળિયા થઈ, katha સાંભળવાથી. માટે ખૂબ katha સાંભળવી, ખૂબ katha પાછા જીવથી સાંભળવી. એ katha આપણા કેવા સંતો કેવી katha કરે છે, સાંખ્યોગી બહેનો કેવી katha કરે છે, એ બધી જો katha સાંભળી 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 લઢી લઢીને અંતરમાં ઉતારી દેવી. એમાં આપણે કેમ વર્તન કરવું, કેમ જીવન જીવવું, કેવી ભક્તિ કરવી, બધું કથામાંથી આવે. એનો સાર સાર કાઢી અને આપણે જીવનમાં ઉતારવો વાલા બહેનો, તો મહારાજ તમારા બધા ઉપર ખૂબ ખૂબ રાજી થશે. બસ એક ભજન કરીને મહારાજ રાજી થાય એવું જીવન જીવવાનું અને મહારાજની આજ્ઞા કોઈ દી લોપવાની નહીં. લ્યો, તો તમે રોજ આ 10થી 11 1 કલાક kathaનો લાભ લ્યો છો. ભગવાન તમારી ઉપર ખૂબ રાજી થાય. દેખો જો અને વચનામૃત, ખગોળ ભૂગોળનું વચનામૃત મેં તમને સંભળાયું. આ તો એવું છે, બરોબર. અને ભગવાનને મંદિરે દર્શન કરવા જવું તો આપણી ઉપર મહારાજ રાજી થાય. નથી ઓલે દ્રષ્ટાંત આપતા આપણા સંતો કે નોળિયો અને સર્પ જંગલમાં બાંધે એટલે સર્પ એને ડંસ દે ને નોળિયાને તેને ખબર પડે, એ નોળવેલ એને ઊંઘતા આવડે. એમાં એવો ગુણ હોય નોળવેલમાં કે એ ઊંઘે ને તે સર્પનું ઝેર ઉતરી જાય. તે જંગલમાં જ્યાં ભેગા થાય ત્યાં નોળિયાને સર્પ બાંધે, સર્પ કરડે એટલે જંગલમાં દોડીને નોળવેલ હોય એ ઊંઘી આવે એટલે ઝેર ઉતરી જાય. ઔષધિ પહેલાં એવી હતી, જો ને હનુમાનજી ઔષધિ લઈ આવ્યા ને લક્ષ્મણજીને કેવો તરત ઘા રૂજાઈ ગયો. ઘણી પ્રકારની ઔષધિ હોય, આપણે અત્યારે ઓળખતા હોઈએ નહીં. તો નોળવેલ એટલે એક પ્રકારની એવી ઔષધિ. એમ આપણા મોટા સંતોએ કીધું છે ને કે આ માયા છે ને, માયારૂપી સંત, સંસાર વ્યવહાર રૂપી સર્પ, સંત શું સર્પ, અને માયારૂપી સર્પ આપણને ડંચ મારે તો એટલું સંસારનું વ્યવહારનું મારું તારું ફલાણું આ તે એવું બધું ઝેર ચડી જાય. રોજ મંદિરે એક વખત જઈએ, ભાવથી મહારાજને પગે લાગીને પંચાંગ પ્રણામ કરીએ, 5 કે 11 માળા પ્રદક્ષિણા જે સમય હોય એ પ્રમાણે ભજન કરી આવીએ ને, એટલે મંદિર જઈને એ નોળવેલ કહેવાય. મંદિર જઈ 5 માળા કરીએ, 5 પ્રદક્ષિણા કરીએ, ભગવાનને ભાવથી નિરખીએ, દર્શન કરીએ, ભગવાનના ભક્તોના સંતો હોય તો એના, સાંખ્યોગી બહેનો હોય તો એના દર્શન કરીએ, એ તો આપણે આ માયાનું ઝેર ઉતરી જાય. જેમ ઓલો નોળિયો દોડી નથી નોળવેલ ઊંઘી આવતો, સર્પનું ઝેર ઉતરી જાય. માટે રોજ એક વખત મંદિરે જવું એ એવા નિયમ રાખવાના. ગામડાના બહેનોને તો મંદિર નજીક હોય, શહેરના બહેનોને મંદિર દૂર હોય તો ભગવાને અત્યારે મંદિરો ભલે દૂર કર્યા પણ વાહનની સગવડતા બધાને આપી છે. અને ન સગવડતા હોય, બહુ દૂર મંદિર જેને થતું હોય, જેને જે મંદિર નજીક થતું હોય ને ત્યાં દર્શન કરી આવવા. દૂર થતું હોય તો અઠવાડિયે એક વખત, રવિવાર હોય ત્યારે કે અગિયારસ હોય ત્યારે કે પૂનમ હોય ત્યારે એવી રીતે જવું, બહુ દૂર હોય. પણ ઘરે આપણા મંદિર, ઘરનું મંદિર હોય સરસ રાખવું, સરસ એમાં મૂર્તિ રાખવી, ભાવથી સવાર સાંજ આરતી કરવી, દર્શન કરવા. અને katha તો ગમે ત્યાં અત્યારે સંભળાય. એ ઘરમાં બેઠા કામકાજ કરતા આવતા જાતા, અત્યારે તો મોબાઈલોમાં નાના નાના ટેપ રેકોર્ડ, જેમ katha સાંભળી હોય ને જે જગ્યાએ ગાડીમાં આવતા જતા, માર્કેટે જતા, કામકાજ કરતા એ katha સંભળાય.